બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાની ખુડલા પ્રાથમિક શાળાના ઉપશિક્ષક બકુલ પરમારના સૌને નમસ્કાર. બનાસકાંઠા જિલ્લા કક્ષાના ઇનોવેશન ફેરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ધોરણ સાતના વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્ય દરમિયાન જાણવા મળ્યું કે ગુજરાતી વિષયમાં તેઓ વૈકલ્પિક પ્રશ્નોના ઉત્તર સરળતાથી આપી શકતા નથી. આ મૂંઝવણે મને ધોરણ સાત વૈકલ્પિક પ્રશ્નોત્તર ક્વિઝ નામના નવતર પ્રયોગ માટે પ્રેરણા પૂરી પાડી, જેના માટે મારી શાળાના પચાસ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ તેઓએ ગત સપ્તાહ દરમિયાન શીખેલ એકમમાંથી દર સોમવારે મોટી વિશ્રાંતિના સમયે દસ વૈકલ્પિક પ્રશ્નોને સાચા વિકલ્પ સાથે નોટમાં લખવા જણાવવામાં આવ્યું, જેની મારા દ્વારા છેલ્લા તાસમાં ચકાસણી કર્યા બાદ તેઓ દ્વારા લખાયેલ પ્રશ્નોત્તરની ક્રમશઃ ચર્ચા વર્ગખંડમાં થાય. તૈયાર થયેલ વૈકલ્પિક પ્રશ્નોને મારા દ્વારા આજે પણ દર મંગળવારે એડ્યુટર એપ પર મૂકવામાં આવે છે, જેનો લાભ ગુજરાતભરની ધોરણ છથી આઠની શાળાઓમાં ત્રણસો કરતાં વધુ વિદ્યાર્થીઓ આજે લઈ રહ્યા છે. તેમજ આ ક્વિઝને તેઓ શિષ્યવૃત્તિ, જ્ઞાન સાધના અને એન એમ એસ જેવી પરીક્ષા માટે પણ ઉપયોગ કરી રહ્યા છે, જે મારા નવતર પ્રયોગની સિદ્ધિ ગણી શકાય. જેની વધુ વધુ માહિતી આ વિડીયોમાં આપ સૌ જોઈ શકો છો. ધન્યવાદ. દ્વિતીય સત્ર અંતર્ગત આજે આપણે ક્વિઝ નંબર સત્તરની લેખિત તૈયારી કરી રહ્યા છીએ. ત્યારે સૌપ્રથમ આપણે સિંહની દોસ્તી એકમમાંથી વૈકલ્પિક પ્રશ્નો બનાવીશું, આપણી નોટમાં લખીશું. આવતીકાલે એટલે કે તારીખ તેર બે ચોવીસના દિવસે આપણે એને લખીશું, તૈયાર કરીશું, જોઈશું અને એડ્યુટર એપ થકી એને પ્રસિદ્ધ કરીશું, જેથી દર મંગળવારે આપણી ક્વિઝ પ્રસારિત થાય છે અને એ પ્રમાણે સતત ત્રીસમી એપ્રિલ સુધી ક્વિઝ ચાલુ રહેશે. અને એમાં આપણે સમાનાર્થી શબ્દો, વિવિધ પ્રકારનું વ્યાકરણ અને કહેવતને પણ આવરી લીધી છે, જેથી કરીને દ્વિતીય સત્રનો અભ્યાસક્રમ પુનરાવર્તનની સાથે સાથે પરીક્ષાલક્ષી પણ તૈયાર કરી શકીએ.
ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અમારા સાહેબ વાર્તા શિબિરમાં ગયા હતા. તેઓ આવ્યા ન હતા, છતાં પણ રાબેતા મુજબ અમે મોટી વિશ્રાંતિમાં અમારી જાતે સોળમા એકમ સુદામો દીઠા શ્રીકૃષ્ણ દેવ રે પાઠની ક્વિઝ બનાવી.
ક્વિઝ લખ્યા બાદ અમે ગ્રુપમાં બધા મિત્રો સાથે વૈકલ્પિક પ્રશ્ન ક્વિઝની ચર્ચા કરી. શ્રી કૃષ્ણને કુલ કેટલા કેટલી પટરાણીઓ હતી? આઠ.
બનાવેલ વૈકલ્પિક પ્રશ્નોત્તર ક્વિઝની ચર્ચામાં અમે એકબીજા વિદ્યાર્થીઓને પ્રશ્નો પૂછી જવાબની ચર્ચા કરી. આ કાવ્યના લેખકનું નામ જણાવો. પ્રાચી.
પ્રેમાનંદ.
પ્રેમાનંદનું મૂળ વતન કયું હતું? આર્યન.
વડોદરા.
આ કાવ્યો કયા શેમાંથી લેવામાં આવે છે? શ્વેતા. સુદામા.
ગઈકાલે દસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મારી ગેરહાજરીમાં તમે લોકોએ સરસ મજાની ક્વિઝ બનાવી એ બદલ તમને બધાને અભિનંદન. અને આજે આપણે અગિયાર તારીખે ફરી મળવાનું થયું ત્યારે મને ખૂબ આનંદ થયો કે તમે લોકોએ સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે નામની સરસ મજાની ક્વિઝ લખીને તૈયાર રાખી છે, જેની આપણે આજે અગિયાર તારીખે સાંજે સાડા ચાર વાગે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ.
તૈયાર થયેલ ક્વિઝની નોટબુકો મંગળવારે નાની રિસેસ દરમિયાન અમે અમારા ગુરુજીને એકઠી કરી આપીશું.
તૈયાર થયેલી નોટોને મંગળવારના દિવસે મારા દ્વારા ચકાસીને અલગ કરવામાં આવી, જેને આજે જ એડ્યુટર એપ પર મૂકવામાં આવશે.